જાણે એ જીએ જાણે નવાગતો જોત, જાણે નવગતો જોત રે. એવા એવા સુતા નરને, એ એવા એવા સુતા નરને, એ એવા એવા સુતા નરને જગાડજો એ જી.
ચારણ કન્યા આગ ઝરંતી ચારણ કન્યા, નેશ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રણ ગજાવે ચારણ કન્યા, હાથી લોળી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. ભયથી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નારી.
મિત્રો, સંત સુરા ને સતીને જેમણે આપી વાણી, વહેતી કરી સોરઠની સરવાણી, તમને વંદન એવા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. નમસ્કાર મિત્રો, હું હિતાંશ, આજના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. વીર રસથી ભરેલા કાવ્યો થકી સમાજમાં રાષ્ટ્રપ્રેમની જ્યોત પ્રજ્વલિત કરનાર સોરઠની ધરતીના મહાન સાહિત્યકાર શ્રી ઝવેરચંદ મેઘાણીજીની જન્મ જયંતિ પર તેમને સાદર વંદન. તેમની વર્તન અને વાતોમાંથી સૌરાષ્ટ્રની ખુમારી અને ખાનદાની ખળખળ કરતી વહે. તેમના બોલ કાને પડે તો કોઈનું પણ દિલ જીતી જાય, તેમનું લખેલું આંખે ચઢે તો કોઈનું પણ હૈયું હરખાઈ જાય. ઝવેરચંદ મેઘાણી એટલે સૌરાષ્ટ્રના પનોતા પુત્ર. ટૂંકમાં આપણા માટે ઝવેરચંદ મેઘાણી એટલે સૌરાષ્ટ્રના સાવજ, અને આ સાવજની ગર્જના કાઠિયાવાડના ગામે ગામથી લઈ છેક મુંબઈથી માંડી વિદેશ સુધી સંભળાય. આજે આપણે આજ સાહિત્યના સૂર્ય એવા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જીવન અને કવન પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર નિયતિ અંતાણી, જેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી આર્ટ્સ કોલેજમાં ચોટીલામાં તેઓ ભણાવી રહ્યા છે. તો સૌથી પહેલાં નિયતિબેન, આપની જોડે વાત કરવા માંગીશ કે આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની જન્મ જયંતિ, આમ જોઈએ તો ખૂબ નાની આયુની અંદર એમણે ખૂબ વિરાટ કાર્ય કર્યું, વિશાળ કામ કર્યું, સાહિત્યનું સર્જન કર્યું અને જન જનની અંદર એક આહલેખ જગાવવાનું પણ તેમણે કામ કર્યું. આપ આપને વ્યક્તિગત ઝવેરચંદ મેઘાણીજીની કઈ પંક્તિઓ વધુ સ્પર્શી જાય છે?
આમ તો ઝવેરચંદ મેઘાણી પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવે છે અને ઝવેરચંદ મેઘાણીનો જે સમયગાળો છે એ આપણે જાણીએ છીએ કે સ્વાતંત્ર્ય સંગ્રામનો સમયગાળો છે અને મેઘાણી હોય ને કસુંબીનો રંગ યાદ ના આવે એવું ના બને. પણ મને ખાસ કરીને મારે સતત યુવાનો સાથે કામ કરવાનું હોય છે અને એમને પ્રેરણા પૂરી પાડે એવી ગમતી પંક્તિ એ જ છે, ઘટમાં ઘોડા થનગને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તો યુવાનોમાં એક ઉત્સાહ જગાવવા માટે, યુવાનોમાં એક પરાક્રમ, વીરતા અને શૌર્ય જગાવવા માટેની એમની આ જે પંક્તિ છે તે કાળ જ એવો હતો કે આ જરૂરી પણ હતું અને આજે પણ આજના સમયમાં પણ આ પંક્તિઓ એટલી જ યુવાનો માટે લાગુ પડે છે. તો આ પંક્તિઓ મારી ખૂબ ગમતી છે.
જી નિયતિબેન, આપે જે આખી વાત કરીને આમ જોઈએ ને તો યુવાઓને એટલે દરેક શબ્દ એક સર્જન કરતા જ્યારે પોતાના વિચારને શબ્દોનો આકાર આપે છે ને ત્યારે આવી રૂવાડા ઊભા કરી દેતી, યુવાનોને પ્રેરિત કરનારી પંક્તિનો જન્મ થતો હોય છે. પણ આજે આટલા વર્ષો પછી પણ ઝવેરચંદ મેઘાણી જીવંત છે. એમના વિચારો થકી આ આપણા દરેકને લાગુ પડે. એમાં એવું બને કે ગરબા હોય અને મોર બની થનગાટ કરે, આ વાગે નહીં એવું બને જ નહીં.
જી
એટલું લોકભોગ્ય બન્યું, અલગ અલગ સમયે અલગ અલગ રીતના એ રજૂ થયું, પ્રસ્તુત થયું.
જી.
તો શરૂઆત આપણે એનાથી જ કરીએ કે આ ક્યાંથી આવ્યું, કઈ રીતના આવ્યું?
હવે આના સંદર્ભમાં એક વાત એ છે કે મેઘાણી મૂળે તો ચોટીલાના, એમાં એમનો જન્મ અને વડવાઓનું વતન એમનું બગસરા, અને ત્યાં જ રહીને એમનો પ્રાથમિક, માધ્યમિકને બધો અભ્યાસ પણ થયો. બીએ પણ એમણે પૂરું કર્યું. એમએનો અભ્યાસ પણ એમણે શરૂ કર્યો હતો, પણ કલકત્તામાં એમના મોટા ભાઈ હતા અને બીમાર પડ્યા એટલે એમની માંદગીને કારણે એમણે કલકત્તા જવું પડ્યું અને ત્યાં જીવનચંદ શાહની એલ્યુમિનિયમના કારખાનામાં તે અંગત મંત્રી તરીકે પણ નિમાયા, એટલે એની દેખરેખ રાખવા માંડ્યા. અને આ જે કલકત્તાના એમના જે બે ત્રણ વર્ષો ગયા એમાં એ બંગાળી ભાષાના પરિચયમાં આવ્યા. અને આપણે સૌ જાણીએ છીએ કે હા, એ વાત હકીકત છે કે મોર બની થનગાટ કરે આપણને ગુજરાતી જ લાગે, પણ એ આવ્યું છે મૂળે રવિન્દ્રનાથ ટાગોરમાંથી. એવી જ રીતે કોઈનો લાડકવાયો જે સમવન્સ ડાર્લિંગ, એ પણ એ અનુવાદ રૂપે જ, આમ તો અનુવાદ પણ ના કહેવાય, અનુકરણ રૂપે અનુસર્જન રૂપે આપણી પાસે આવ્યું છે.
અનુસર્જન.
તો બંગાળી ભાષાનો, અને એમણે બંગાળીમાં બાળ કાવ્યો છે, બંગાળી કવિતા છે, સાહિત્ય છે, એમણે વાંચ્યું, બંગાળી ભાષા ભાષાનો અભ્યાસ પણ કર્યો, તો ત્યાંથી આ મોરનો થનગનાટ આપણે ત્યાં આવ્યો છે.
બિલકુલ નહીં. આપણી સાથે સાહિત્યવિદ ડૉક્ટર વસંત ગઢવી પણ જોડાય છે, ઓનલાઈન જોડાય છે. વસંતભાઈ, સૌ પ્રથમ તો આજે ઝવેરચંદ મેઘાણીજીની જન્મ જયંતિ છે. આપ અમારા દર્શકોને કઈ રીતના આજે આ અત્યારે ઝવેરચંદ મેઘાણીને આપ યાદ કરો તો આપના મનની અંદર શું સૌથી પહેલા પ્રસ્ફુટિત થાય?
હિતાંશ, સૌ પહેલા તો દૂરદર્શનને અભિનંદન આપું છું કે બહુ જ સમયસર આ કાર્યક્રમ થયો. ગુજરાત કદી મેઘાણીને ભૂલી શકશે નહીં. ઉમાશંકર જોશીએ કહ્યું કે ગુજરાતે બે લોકોને બહુ જ સ્નેહ આપ્યો છે, એમાં એક કવિ નાનાલાલ છે અને બીજા મેઘાણી છે. મેઘાણી એ કેટલા કેટલા કેટ કેટલા સ્વરૂપોમાં એ વિસ્તરેલા હતા. સાહિત્યકાર તો હતા જ, કવિ હતા, સારું ગાઈ શકતા હતા, સારું બોલી શકતા હતા, સારા સર્જક, સારા વિવેચક, બેને હમણાં કહ્યું એમ સારા ભાષાંતરકાર. આ ઉપરાંત એક પ્રખર સ્વાતંત્ર્ય સેનાની અને સતત પરિભ્રમણ કરતા એક સંશોધક. આટ આટલી વસ્તુઓ કોઈ એક જ વ્યક્તિમાં હોય એ બહુ જવલ્લે જ બને એવી ઘટના છે. બીજી વાત કે જીવનમાં માત્ર અડધી સદી એમને મળી, પચીસ વર્ષ કલકત્તાથી પાછા આવ્યા પછીના પચીસ વર્ષ માત્ર એમને આ સાહિત્ય સાધનામાં ગયા. એ અઢી દાયકામાં એક યુગનું કામ કરીને ગયા. કોઈ એક યુગમાં કામ કરી શકે એટલું વિશાળ કામ એમણે કર્યું. શાંતિ નિકેતન સુધી એ વિસ્તર્યા, અનેક લોકો એમને ચાહ્યા. ગાંધી અને રવિન્દ્રનાથ સાથેનો એમનો જીવંત સંપર્ક રહ્યો. એટલે એક એવો સંશોધક કે જે ઘણા વર્ષોએ આપણને મળે. કવિ પિંગળશી લીલાનું એક પંક્તિઓ મને મેઘાણી માટેની યાદ આવે છે એમના સંશોધકના સંદર્ભમાં. કોણ હવે કોદાળી લઈને ધરણી પટ ધંધોળે, કોણ હવે સ્મશાન જગાડી ખપી ગયાને ખોળે, કોણ હવે કહેવાનું ગરવા ગૌરવની કહાણી, અમર લોકથી આવ અમારા શાયર મેઘાણી. ખપી ગયા જે વટને ખાતર કોઈને સામું જોતા, પૂછપરછ શું કરે પાળીએ, નવરા સાક્ષર નોતા, ઢંઢોળ્યા ને ઢીમ ઢળેલા, પ્રીછી વાત પુરાણી, અમર લોકથી આવ અમારા શાયર મેઘાણી. મેઘાણીભાઈ જીવનનું સાહિત્ય સાથે જ મોટું કામ એ સ્વાતંત્ર્ય સંગ્રામનું રહ્યું.
ગાંધીજીના જન્મદિવસે રાણપુરમાં જે અમૃતલાલ શેઠે સૌરાષ્ટ્ર શરૂ કર્યું એનો એક ભવ્ય ઇતિહાસ છે. એ સૌરાષ્ટ્ર સાથે જોડાઈને એમણે સ્વાતંત્ર્ય સંગ્રામમાં તો એમનો યોગદાન આપ્યું જ, પણ એ સિવાય પણ એમને જેટલો સમય મળ્યો એ દરમિયાન એમણે સંશોધનનું કામ કર્યું. જે વાતો કદાચ મેઘાણી ન હોત તો વિસ્મૃત થઈ જાત, જે વાતો કદાચ આપણા સુધી પહોંચી જ ન હોત, જે વાતોનું ગૌરવ આજે આપણે અનુભવીએ છીએ એ વાતો અંધકારમાં સ્મૃતિમાંથી જતી રહે.
જી જી
એની સામે મેઘાણીએ આ કામ કર્યું. અમારે કવિ કાવ્ય કહ્યું છે કે સૂતા જઈ સ્મશાનમાં એની સોડ્યું તે તાણી, વધુ જીવાડ્યા વાણિયા કંઈક મળદા મેઘાણી.
બિલકુલ.
એવા એવા લોકોને એમણે આપણી સમક્ષ લાવ્યા. એ એમનો જીવનનો એક ભાગ. અને બીજો ભાગ એટલો જ સંક્ષિપ્તમાં કહીએ તો સ્વાતંત્ર્ય સંગ્રામમાં એમનો ફાળો.
જી, એ સર, એના વિશે પણ આપણે આગળ વાત કરીશું.
છઠ્ઠી જી.
અત્યારે આપે જે ખૂબ એકદમ સચોટ રીતના કહ્યું કે એમના જે દરેક શબ્દો કહેવાય એને શબ્દોની અંદર જનમાનસને જગાડવાનું કામ કર્યું, અને વ્યક્તિ જ્યારે સમાજ માટે ખપવાની અથવા સમાજ માટે કામ કરવાની, અને એ પણ એક એવા સમયે તો જે સમયે એક ગુલામીની મનસ્થિતિમાંથી સમાજ પસાર થઈ રહ્યો છે, ત્યારે એમની અંદર એક ચેતના જગાડવાનું કામ પોતાના શબ્દોના માધ્યમથી ઝવેરચંદ મેઘાણી આપી રહ્યા છે. પરંતુ નિયતિબેન, અહીંયા જાણવાનું મન એ થાય કે એવા કયા કયા પરિબળો હતા એમની આસપાસના કે જેના લીધે ઝવેરચંદ મેઘાણી સંશોધન, સંપાદન અને લેખન તરફ વળ્યા?
હા, એક તો આમ ત્રણ કારણો એવા ઘણા અગત્યના છે. ખાસ કરીને જ્યારે કલકત્તાથી પાછા આવ્યા ઝવેરચંદ મેઘાણી, ત્યારે શિક્ષકની નોકરી કરવી, ખેતી કરવી, વ્યાપાર કરવો, શું કરવું એની કોઈ દિશા એમને પ્રાપ્ય નહોતી. ગડમથલમાં હતા અને આ ગડમથલ ચાલતી હતી ત્યારે જ નાનપણથી એમના ઉપર જે વાત્સલ્ય ભાવ રાખતા હતા એવા હડાળાના સાહિત્યિક દરબાર હતા વાત્સુરવાળા, અને એ પોતાની ઠાવકી બાનીમાં જૂની લોકકથાઓ કહેતા, તેમજ ખાસ શોધાવી શોધાવીને વાર્તાકારો, રાવળો, ચારણો એ લોકોને તેડાવતા અને દરબારની જે પુત્રીઓ હતી એ કાઠીના લગ્ન ગીતો ગાઈ સંભળાવતી, અને આ રીતે મેઘાણીને જે છે એ લોક સાહિત્યનો પાકો રંગ ચડ્યો. બીજું, આ જ સમયગાળામાં એમના જેતપુરમાં જેતપુરના દમયંતીબહેન સાથે એમના લગ્ન થયા. અને ત્રીજું, એમના મિત્ર હતા ગુલાબચંદભાઈ, એમના કુટુંબ સાથે આ નવ દંપતીને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન સ્થળોનો પ્રવાસ કરવા મળ્યો અને આ પ્રવાસના પરિણામે મોતીની ઢગલીઓ, અમરરસની પ્યાલી અને ચોરાનો પોકાર લેખો લખાયા. હવે આજે ચોરાનો પોકાર લેખ છે એ સૌરાષ્ટ્ર નામનું સાપ્તાહિક ચાલતું હતું, એમાં એમણે મોકલી આપ્યો અને આ લેખથી પ્રભાવિત થઈને સૌરાષ્ટ્રના સાપ્તાહિકના જે તંત્રી હતા અમૃતલાલ, એમણે મેઘાણીને રાણપુર તેડાવ્યા અને તંત્રી મંડળમાં સ્થાન આપ્યું અને આ રીતે એમની કારકિર્દીની શરૂઆત થઈ એમ કહીએ તો પણ ચાલે.
જી વસંતભાઈ, આપે જે વાત કરી ને એ વાતને આપણે આગળ વધારીએ છીએ. અહીંયા સ્વતંત્રતા સંગ્રામની અંદર જેમ મેમે કહ્યું કે આ એમનું એક યાત્રા હતી સાહિત્ય સંપાદન અને એના સર્જન માટેની, પરંતુ એનું સર્જન કર્યું તો શેના માટે? તો સમાજ માટે. એટલે સ્વતંત્રતા સંગ્રામની અંદર તો એમનું કઈ રીતના યોગદાન આની અંતર્ગત રહ્યું અને એની તેનો સામનો પણ, કેમ કે સ્વાભાવિક છે કે જ્યારે સ્વતંત્રતા સંગ્રામની અંદર એમણે પોતાનું એ યોગદાન આપ્યું તો એમને સામે વેઠવું પણ પડ્યું હશે, તો એ એ કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી?
હમણાં જ જેમ નિયતિબેને સરસ વાત કરી કે એમના જીવનના ઘણા બધા પાસાઓ, એવાનું એક પાસું એટલે એમનું એક સ્વાતંત્ર્ય સૈનિક તરીકે, સ્વાતંત્ર્ય સંગ્રામમાં બલિદાન આપનાર સ્વાતંત્ર્ય વીર તરીકે એમનો ઘણો મોટો ફાળો રહ્યો. ઘણી બધી બાબતો નાની મોટી છે, એમાંથી ધારો કે એક મહત્વની વાત લઈએ તો છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે મહાત્મા ગાંધી દાંડીમાં મીઠું ઉપાડીને કાનૂન ભંગ કરવાના હતા. બરાબર આ જ દિવસે, બરાબર છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે ધોલેરામાં એકત્રિત થયેલા એક વિશાળ માનવ સમૂહને એમણે સિંધુડાના ગીતો સંભળાવ્યા. સિંધુડાનું પ્રકાશન પણ છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે થયું. સિંધુડાના જે ગીતો હતા એ એવા હતા કે જેમ હમણાં તમે કહ્યું ને કે રૂવાડા ઊભા કરી દે, એમ એ વખતના જે લોકો હતા એમણે જાગૃત કર્યા. સિંધુડાની છાપ એવી પડી કે પાંચ કે છ દિવસમાં બ્રિટિશ સરકારે એના પર પ્રતિબંધ મૂક્યો. તમે વિચાર કરો કે એક કવિતાઓનું એક એક નાની પુસ્તિકા, પુસ્તક પણ નહીં, અને એમાંની થોડી રચનાઓ, એનો કેટલી મોટી અસર થઈ હશે. જે લોકો લડાઈ માટે જતા હતા એ જાણે લગ્નના માંડવે બેઠા હોય, કંકુ ઘોળજો, કેસર રોળજો, શુરા જાગજો, કાયર ભાગજો, એવી જે એમની રચનાઓ એકદમ સરળ, સહજ, ધારદાર અને અસરકારક હોવાથી લોકોના ગળે ઉતરી. માતા આપણી માં છે, એટલે ભારત માતા છે, એના સંદર્ભમાં કહ્યું કે એનું ઉન્નત શિર હંમેશા રહ્યું હતું અને આજે પણ રહેવું જોઈએ. એમણે આ મેદની સમક્ષ ગાયું, માં સર્વથી વહાલું તને હો ઉચ્ચ મસ્તક, મેણા જૂઠાણાની જડી હો ઉચ્ચ મસ્તક, કુળની કલેજે શારડી હો ઉચ્ચ મસ્તક, હવે તમે જુઓ, એક જે વખતે દેશ ગુલામ હતો એની સામે એમણે નિર્ભયતાનો મંત્ર ફૂંક્યો. બીક કોની, બીક કોની, સિંધુડામાં લખ્યું ને અહીંયા ગાયું, બીક કોની માં તને ત્રીસ કોટી બાળકોની, ઓ કરાળી માં તને બીક કોની બંદૂકોની, બીક કોની સૈનિકોની, બીક ચોર ડાકુઓની, નયન ફાડ માર ત્રાડ, જરીક વાર જાગને ઓરે ઘેલી ભાન ભૂલી, બીક કોની માતને. સાહેબ, આ ગીતો આપણા જે સિંધુડાના ગીતો છે એ છેક ઓગણીસો ત્રીસ થી શરૂ શરૂ કરીને સત્તર વર્ષ સુધી, એટલે ઓગણીસો ને સુડતાલીસ સુધી આ ગીતો ગવાયા.
જી
જ્યાં જ્યાં સ્વાતંત્ર્ય સંગ્રામની લડતો ગુજરાતમાં થઈ ત્યાં ગીતો ગવાયા અને એને કારણે જનજાગૃતિ ઊભી કરવા, જે ગાંધીને જનજાગૃતિ ઊભી કરવી હતી એ ગાંધીની જનજાગૃતિ ઊભી કરવાના વિશાળ કામમાં મેઘાણી એક મહત્વનું સાધન બનીને રહ્યા.
જી બિલકુલ. જે તમા જે તમે અત્યારે પોતાની વાત કહેતા હતા ત્યારે પણ દરેકના મનની અંદર, જે દર્શકો જોઈ રહ્યા છે એના મનની અંદર પણ રૂવાડા ઊભા થાય એવું ચોક્કસ બન્યું હશે. દર્શકો, આપના પણ ઝવેરચંદ મેઘાણીજીના સાહિત્યના સર્જનને લઈને કોઈ પ્રશ્ન હોય, કોઈ જિજ્ઞાસા અથવા એમની તમને કઈ પંક્તિ સૌથી વધુ ગમે છે જે આપ શેર કરવા ઈચ્છો છો, તો આપ અમારા સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર કોલ કરીને આપ અમને કહી શકો છો. નિયતિબેન, આપણે આવીએ તો જેમ સરે વાત કરી સ્વતંત્રતા સંગ્રામનું એમનું યોગદાન, એવી જ રીતના ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આ ત્રણના જીવન ઉપર જ્યારે એમને ફાંસી આપવામાં આવે છે ત્યારની રચના પણ ખૂબ પ્રચલિત બની હતી, એ કઈ હતી એ વિશે અમારા દર્શકોને જણાવો.
જી જી એ રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરતું કાવ્ય છે ફૂલમાળ. અને વીરા મારા પાંચ રે સિંધુને શમશાન, રોપાણા ત્રણ રૂખડા હોજી. આ ત્રણ રૂખડા એટલે અહીંયા ત્રણ વૃક્ષોના અર્થમાં છે અને ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના અર્થમાં છે. વીરા તારી છાતીએ છલ્યો ભવ્ય ભાવ, માતૃભૂમિ માતૃભૂમિ કેરા ભક્તનો હોજી. વીરા એ તો ફાંસી રે નહીં, ફૂલમાળ પહેરીને પડ્યો પોખણે હોજી. આમ તો જ્યારે તમે પરણવા જતા હો ત્યારે તમને પોખવામાં આવતા હોય છે, તો આ ત્રણ જે છે એ માતૃભૂમિને કાજે જ્યારે શહીદી વહોરવા જાય છે ત્યારે આ ફાંસી નથી પણ ફૂલમાળ છે એવું કહી અને ઝવેરચંદ મેઘાણી જે છે એ આ ત્રણેય શહીદોને, વીરોને અંજલિ આપે છે.
જી વસંતભાઈ, આપે જેમ વાત કરી સ્વતંત્રતા સંગ્રામની અંદર જે પ્રકારની રચના હતી કે જે લોકોને જનકૃત કરવા માટે ઉપયોગમાં લેવાતી, એવી જ રીતના જેમ ચૌદ વર્ષની ચારણ કન્યા એ સૌરાષ્ટ્રની અંદર, એટલે એ સમયનો જે સંજોગ અને આજે પણ યુવતીઓની અંદર, એટલે વર્તમાનના સમયની અંદર જ્યારે રેપની ઘટનાઓ ઘટતી હોય તો આમ જુઓ તો એને કઈ રીતના આપ કનેક્ટ કરવાનો પ્રયાસ કરશો?
આજના સંદર્ભમાં અને જે કાળની આપણે વાત કરીએ છીએ એના સંદર્ભના બંને વાત કરીએ તો એ તો બહુ મોટો એક વિષય થઈ જાય અને ઘણા બધા એના પર્સપેક્ટિવ્સ છે. એમાં કદાચ ન જઈએ તો પણ માનવ જીવનને ઉજાગર કરે એવા મૂલ્યોની વાત આ સર્જકે અને ગાંધી યુગના તમામ સર્જકોએ કરી. એમણે તમે જુઓ કે જોગીદાસ ખુમાણ જેવા કોઈ આઉટલો જેને બ્રિટિશ સરકાર કહેતી હતી એવા બહારવટિયાનું પણ એમણે વર્ણન કર્યું, તો એમના જીવનમાં પડેલી ખાનદાની વિશે જ વાતો કરી. જે પણ બાબત એમણે લીધી એમાં નીરક્ષીરનો વિવેક રાખ્યો. બીજી બાબત, સમાજમાં મહિલાઓ વિશેની તમે ચિંતા વ્યક્ત કરી એ સાચી છે, કદાચ વર્ષોથી ચાલ્યું આવતું હશે અને કેટલાક કિસ્સાઓમાં કેટલીક બાબતો સમાજને ધ્રુજાવી નાખે એવી ઘટનાઓ બનતી હશે, જેના જેના જેનો ચિંતા અને જેની શરમ આપણે સૌ અનુભવી શકીએ. એની સામે મકરંદભાઈએ, તમે આ કહ્યું એટલે મને સ્મૃતિમાં આવ્યું, એ કોલેજમાં ભણતા હતા, રાજકોટની ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં, ત્યાં મેઘાણી પ્રવચન આપવા જાય છે. એણે કહ્યું કે જશમા ઓર્ડરના એક રૂપકમાં જશમા રાજવીને કહે છે કે તું મારા વિશે અથવા મારે મારી કોઈ પણ પ્રકારની તને લાગે કે જે એક મહિલા સાથે વર્તન ન કરવું જોઈએ એવું કરીશ તો કરતા પહેલા વિચાર કરજે, મારી પાછળ અસંખ્ય મોટી સંખ્યામાં ગુજરાતી વીરો ઉભેલા છે. તમે જો એક સધિયારો, એક બેનને સધિયારો, એક દીકરીને સધિયારો, એક માતાને સધિયારો, આ વાત મેઘાણીએ જે વખતે કરી ત્યારે તો ખબર નહીં હોય કે આપણે ક્યાંથી ક્યાં પહોંચીશું. આજે પણ જે લોકો જાગૃત નાગરિક છે, આજે પણ રાજ્ય કે કેન્દ્ર સરકારો છે, આને આને આ બધી બાબતોને નિયંત્રણમાં લાવવા ચોક્કસ મહેનત કરે છે. પ્રશ્ન એ છે કે આ બાબતમાં જનજાગૃતિ થાય. જેમ પેલી બેને કહ્યું કે સમાજ મારી પાછળ છે, એમ સમાજ આપણી પાછળ ઊભો રહે એવા પ્રકારના મૂલ્યોની વાત એ મેઘાણીએ કરી છે, એ મેઘાણીના સાહિત્યએ કરી છે. પ્રશ્ન એટલો છે કે આપણે આ નવી પેઢીઓ સુધી કેવી રીતે પહોંચાડી શકીએ? મેઘાણી જેમ ગયા અને વાંચન યાત્રા ગામો ગામ કરી, એમ દૂરદર્શન જેવા સબળ માધ્યમથી આ વાત લોકો સુધી તમે પહોંચી રહ્યા પહોંચાડી રહ્યા છો.
જી
આ પણ એક સાચી દિશાનો, આ દિશામાં જ પ્રયાસ છે એમ હું માનું છું.
જી નિયતિબેન, જેમ સરે વાત કરી એવી રીતના આપને ક્યાં ક્યાં દેખાયું છે કે નારી માટેની જે સંવેદના એ મેઘાણીજીના સાહિત્યની અંદર
જી આમ તો આપણે સૌરાષ્ટ્રની રસધાર વાંચીએ, એની કથાઓ વાંચીએ કે પછી મેઘાણીની નવલકથાઓ વાંચીએ, પણ મને જે સૌથી વધારે સ્પર્શે છે, નારીની સંવેદનાને ક્યાંક ને ક્યાંક વાચા આપવાનું કામ કર્યું છે, એ વહુ અને ઘોડો મેઘાણીની અતિ પ્રચલિત એવી વાર્તા છે.
વ્યક્ત થતી હોય?
અને ખાસ કરીને એ જે સમયગાળો હતો કે જ્યાં નારીની સંવેદનાઓને ક્યાંય વાચા અપાતી ન હતી, કે તો એવા સમયગાળામાં પણ જ્યારે પુરુષ પ્રધાન સમાજમાં એક નારીને ખાસ કરીને જે આપણે વાત કરી, તમે ગઢવી સાહેબને પણ પૂછ્યું કે આ રેપ થતો હોય છે, તો આ જે ગૃહિણી બનાવીને પણ એક રેપ કરવાની આખી વાત છે અને શારીરિક રીતે પીડાતા પતિ દ્વારા એક પછી એક કઈ રીતે એની પત્નીઓ મૃત્યુ પામે છે, એવા એક સંવેદનશીલ અને છતાં પોતાના સમય કરતાં આગળ એવા એક વિષયને લઈને આ વહુ અને ઘોડો એ બંને જે પ્રતીક પણ બન્યા છે, તો એ એક વાર્તા છે. બીજી મને જે ગમે છે એક ઓળીપો છે અને આખરે વાર્તા છે કે જે ગૃહિણી છે, પત્ની છે, ખાસ કરીને ભારતીય સ્ત્રી જે સમર્પણનું પ્રતીક હોય છે અને એના સમર્પણ અને સહનશક્તિનો કેટલી હદ સુધી લાભ લેવામાં આવે છે એને વાચા આપતી આ એક વાર્તા છે આખરે. તો આ બંને વાર્તાઓ મારા હૃદયને ખાસ સ્પર્શે છે, જે તે સમયગાળામાં પણ નારી સંવેદનાને વ્યક્ત કરવાની વાત મૂકે છે.
જી નિયતિબેન, તમે બિલકુલ ખરી વાત કહી કે નારીની સંવેદનાઓને તેમણે જાણી, પરંતુ એમણે છે ને સમાજની રગને પણ પારખી અને કદાચ એટલે જ વસંતભાઈ, એ જાણવા માંગીશ કે એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ કેમ આપવામાં આવ્યું અને કોના તરફથી આપવામાં આવ્યું?
એક મહત્વની વાત જે તમે કરી, જેના વિશે આપણે એક ગુજરાતી તરીકે પણ ગૌરવ અનુભવી શકીએ. મહાત્મા ગાંધી જ્યારે ગોળમેજી પરિષદમાં જવા માટે નીકળ્યા ત્યારે સૌરાષ્ટ્રના તંત્રી અમૃતલાલ શેઠે વિચાર કર્યો કે દુનિયા બાકી બધીનું બાબતોનું તો રિપોર્ટિંગ કરશે, મીડિયા લખશે, વિદ્વાનો ચર્ચા કરશે, પણ ગાંધીના મનમાં ચાલતા સંઘર્ષ વિશે કોણ વાત કરશે, એનું આલેખન કોણ કરી શકશે? એમણે કહ્યું મેઘાણીને કે તમે આ કામ કરો. મેઘાણીભાઈ ગાંધીની ઉપાસના કરનાર વ્યક્તિ હતા, ગાંધીના વિચારોને અનુસરનારા વ્યક્તિ હતા, ગાંધીને સંપૂર્ણપણે સમજવાની કોશિશ કરતા એક વિદ્યાર્થી જેવા હતા. એમણે જે કાવ્ય લખ્યું એ અમર છે. એકાદ પંક્તિ લીટી હું સંભળાવું આપને.
છેલ્લો કટોરો ઝેરનો આપી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. તમારું જીવન કેવું હતું? મહાત્માને કહે છે, અણખૂટ વિશ્વાસે વહ્યું જીવન તમારું. વિશ્વાસ ઉપર તમારું જીવન ચાલ્યું. ધૂર્તો દગલબાજો થકી પડ્યું પનારું, આ આખરી ઓશીકડે શિર સોંપવું બાપુ, કાપે ભલે ગરદન રીપુ મન માપવું બાપુ. આથી મોટી કઈ બાબત હોઈ શકે કે તમે જાઓ અને ઝેર પીને આવો.
જી
ઝેર કેમ? કારણ કે ગાંધીના મનમાં એવી ચોક્કસ અવઢવ હતી કે બ્રિટિશ સરકાર ત્યાં બોલાવશે પણ કશું કરશે નહીં, કોઈ નક્કર પરિણામ નહીં આવે. જવું ન જવું એની અવઢવમાં મહાત્મા હતા.
જી
એ એ વાત એમણે કેટલી સરળતાથી અહીંયા મૂકી આપીને એ કાગળ જ્યારે મહાદેવભાઈએ સ્ટીમરમાં બાપુને વાંચી સંભળાયો ત્યારે એમણે કહ્યું કે કવિએ મને અંદરથી મારું બરાબર મૂલ્યાંકન કર્યું છે અને એ કોઈક રાષ્ટ્રીય શાયર જ આ કામ કરી શકે. એ રીતે તમે જુઓ તો એક ઓર્ગેનિક ગ્રોથ જેને કહેવાય, સહજ રીતે જ આપણા કવિ એ રાષ્ટ્રીય શાયર થયા.
બિલકુલ. જી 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 બિલકુલ. ગઢવી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આજે આપે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જન્મજયંતિ નિમિત્તે આપે ખૂબ એમના જીવનની જાણી અજાણી વાતો દૂરદર્શનના દર્શકો સાથે પણ શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જી નિયતિબેન, આપની જોડે આવીશ કે આપે જે પ્રકારે એક આખી વાત કરી, નારી સંવેદનાની વાત કરી, અને અંતિમ પ્રશ્ન એટલે એમની જન્મજયંતિ નિમિત્તે આપ અમારા દર્શકોને આજે જો જીવંત રાખવા હોય, એટલે જીવંત આમ તો આપણી અંદર છે જ, પરંતુ આ વાતને, વિચારને વધુ લોકો સુધી લઈ જવો હોય તો એક સામાન્ય નાગરિક તરીકે આપણી શું ભૂમિકા હોઈ શકે?
મેઘાણીને જો જીવંત રાખવા હોય તો એમના જીવનનો એક નાનકડો અને એકદમ હૃદયસ્પર્શી પ્રસંગ ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે મેઘાણીએ રવિશંકર મહારાજના સેવા, સમર્પણ અને ત્યાગના પ્રસંગોને લઈને માણસાઈના દીવા રચી છે અને આ માણસાઈના દીવાને મહિલા પારિતોષિક પ્રાપ્ત થયું હતું. હવે બન્યું એવું કે જે પારિતોષિકની જે રકમ હતી તે મેઘાણીએ લેવાની ના પાડી. કેમ? તો કે મેં તો ખાલી વાણી ઝીલી છે. અને રવિશંકર મહારાજે એને લેવાની શા માટે ના પાડી? તો એ તો આ ઝીલનારની ખૂબીનું પરિણામ છે. તો આ જે સેવા અને સમર્પણ અને ડેડિકેશનની જે આખી વાત છે એ આપણને મેઘાણીમાંથી મળે છે. અને લોક સાહિત્યની એમણે જે સેવા કરી છે અને ચારણોની અખિલ હિન્દ ચારણ સભા જ્યારે રાજકોટમાં લગભગ આજથી છ્યાસી વર્ષ પહેલાં યોજાઈ અને એમણે જે લલકારો કર્યો અને લીંબડીના રાજકવિ કહી ઉઠ્યા કે આ કળજુગ છે કે એક વાણિયાને આ ચારણો આટલા ધ્યાનથી સાંભળે છે.
જી
તો મેઘાણીની આ સેવાને આપણે સતત યાદ રાખીએ.
જી બિલકુલ. નિયતિબેન, ખૂબ ખૂબ આભાર. આપ પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શકો સાથે ખૂબ રોચક વાતો કરી. તો દર્શકો, એવું કહેવાય કે માતા સૌથી શ્રેષ્ઠ શિક્ષક છે. બાળપણમાં જે હાલરડા સંભળાવે છે તેનાથી બાળકના સંસ્કારો અને જીવન ઘડતરમાં મોટો ફેર પડતો હોય છે. આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે આવો તેમને સમર્પિત, તેમના દ્વારા રચિત એક પંક્તિ એને આપણે અત્યારે આપણી સ્ક્રીન ઉપર જોઈશું. અમને રજા આપશો. નમસ્કાર.
પ્લાન રેડી કરવો પડે, પ્રેઝન્ટેશન બનાવવું પડે, એ પછી ફંડ મળે, સમજી? અને પ્રોડક્ટ કઈ છે?
અથાણું, ચણા મેથીનું અથાણું, ગોળ કેરી.